મારું નામ શિલ્પાબેન છે. બસ અ, અમારે ચાર મહિના પહેલા મેટર ચાલુ હતી. ઇન્સ્ટા આઈડીમાં અજાણ્યા શખ્સે આઈડી બનાવી હતી મારા દીકરીના નામની, એટલે અમે લોકોએ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી. એકસો ઓગણીસ ત્રીસમાં અમે ફરિયાદ નોંધાવી. તો પછી અમે પાછા બે ત્રણ દિવસ પછી અમને બોલાવ્યા ને ત્યાં ગયા. પછી એમને અમારી રૂબરૂમાં અમારી ફરિયાદ લીધી. પછી એમને થોડોક ટાઈમ અમને રિસ્પોન્સ સારો આપ્યો પોલીસ વાળાએ, સાયબર ક્રાઇમ વાળાએ. પછી તે પછી અમે પાછા અમને એમને બોલાવ્યા ને કે બેન, તમને આરોપી પકડાઈ ગયો છે, તમે આવી જાજો. ત્યાર પછી અમે ગયેલા ને અહીંયા તો અચાનક મારી દીકરીને પૂછપરછ કરતા એમને અમારી ઉપર એવી રીતના હુમલો કર્યો ને અમે ફરિયાદી હતા છતાં અમારી ફરિયાદ કઈ સાંભળી નહીં ને આરોપીની સામે મારી દીકરીને યશપાલસિંહ બ્લેક કલરના ધોકાએથી મારી અને ધરતીબેને ગાલમાં વીજકોડા ભરી લીધા છે. છોકરીને ખુરશીમાં ભ- પ- પછાડીને ભટકાડીને તો લોહીના ટચકા આવી ગયા હતા. પગમાં ઈંજા આવી હતી, પગમાં ગરમ પાટો આવેલો હતો. સિવિલમાં અમે દાખલ કરી હતી. છતાંય હજી અમારે ચાર મહિના થઈ ગયા, આ મેટર આમણી મારી દીકરી ઉપર અવર ને અવર એને પેટના દુખાવા અવર ને અવર. હજી પાંચ છ દિવસ પહેલા અમે એમ્સમાં દાખલ કરી હતી. ત્યાર પછી અત્યારે પાછી ઈની મેટર અમારે ઘરમાં ઘૂસપરણીયા ઘૂસપરણીયા અંદરો અંદર એવી ચાલ્યા રાખે છે. અને અમારી ફરિયાદ કોઈ સાયબર ક્રાઇમ વાળા કે કોઈ કમિશનર ઓફિસે અમે ફરિયાદ આપેલી છે, છતાંય કોઈ અમારી ફરિયાદ સાંભળતું નથી. અમારી પાછળ કોઈ છે જ નહીં. પોલીસ વાળા એવું દર્શાવે છે કે એમની પાસે છોકરા પાસે ફોટા છે, તો અમે ફોટા અમને રજૂઆત કરાવો. ફોટા એ છોકરા પાસે મારી દીકરીના હોય તો અમને ફોટા રજૂઆત કરાવો, બસ, બીજું અમારી કઈ માંગ નથી. એ ર- છોકરો છે મોર મોરબીની બાજુમાં ઢુવા ગામનો છે, રવિરાજ નરેન્દ્રસિંહ અસવાર. હા, એમની ઉપર કરી છે, પણ પોલીસ વાળા એનું કોઈ એક્શન કઈ લીધું નહીં. એની સામે મારી દીકરીને ઢોરની જેમ મારી હતી, સાયબર ક્રાઇમ જ મારી હતી યશપાલસિંહ અને ધરતીબેને. કીધું તું હું મેં કીધું તું તમે મારી છોકરીને મારો નહીં, તો એ લોકો એવું કીધું કે બેન, અમને મારવાની સત્તા આપી છે, તમે ઈ કે અમે મારીને તો પૂછી તો શકીએ ઈ કે એમને, એટલે તમે ઈ કે અમને અમને બસ મારી દીકરીને ન્યાય મળે અને અમને ન્યાય મળે અને મારી દીકરી સચ્ચાઈથી અમે જે છે ને હકીકત જ બધું જણાવ્યું છે પોલીસ સ્ટેશનમાં, અમને ન્યાય અપાવો, બસ, બીજું કાંઈ નથી જોતું.